તો હલો ગાઈસ, તમને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે હજી તો ચા નાસ્તો કરવાનો બાકી છે. તો આપણે તો પહેલાં તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લઈએ. આપણે ચા નાસ્તો કરી લીધો અને જો ગાઈસ, આપણું ટિફિન પણ બનીને મેક દીધું છે થેલીમાં પેક કરીને, અને આપણું બાઇક એ બહાર પડ્યું છે. તો ગાઈસ, હવે આપણે કામે તો રામજીભાઈ નથી આવવાના, કેમ કે જે રવિવાર છે ને એટલે એ કોયડા જવાના માતાજીના દર્શન કરવા. દર રવિવારે કે જાય માતાજીના દર્શન કરવા, એટલે આ રવિવારે પણ રામભાઈ નહીં આવે. નરેશભાઈ, સંજયભાઈ અને હું, તો આજે ત્રણ જણા જઈશું. તો આપણે ગાઈસ, હવે મોડું કર્યા વગરના ટિફિન લઈને સીધા હાલે જઈએ. અને જો ગાઈસ, આપણે મારો ભાઈ નાસ્તો ને એવું કરે છે, ચા નાસ્તો. અને મારા પપ્પા અને મારા મમ્મીની, મારા પપ્પા વાડી ગયા, મારા મમ્મી દાડીએ ગયા. અને મારા પપ્પા છે ને ગાઈસ, એ વાડીએ આંટો મારવા ગયા છે અને મારા મમ્મીની દાડી ગયા છે. અને આપણે હવે ટિફિન લઈને આપણે હવે લાગીએ કામે.
હા દાદા, બાકી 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 બાકી.
શું 150?
તો ગાઈસ, આપણે બાથરૂમની સીડી રહીને એ ગોઠવણ બાકી છે. અને આપણે ગાઈસ જમી હોટ લીધું અને આપણે ગાઈસ 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે જમી પણ વહેમો હોત ખાઈ લીધો. અને આપણે ગાઈસ બાથરૂમની સીડી એક ગોઠવણ બાકી છે અને અંદરના સાઈડ બે ગાઈસ બાથરૂમ છે ને એ ગોઠવણું આપણે હાલે છે. અને હજી તો ફરમાં ગાઈસ આપણે અહીંયા હારીને અહીંયા પડ્યા છે, એટલે આપણે કંઈ સામાન્ય એવું કંઈ હારવાનું કંઈ વાંધો નથી. વાંધો આપણે હારીને મેકી દીધું અને આપણે જમી હોટ લીધું. વહેલા રાત તો ગાઈસ ભૂખ લાગી હતી એટલે વહેલા ખાઈ લીધું. અને હવે આપણે કામ ચડવાનો ટાઈમ થઈ ગયો. 2 વાગે કામમાં ચડવાનું થાય એટલે આપણે 2 વાગી ગયા છે અને આપણે હવે કામમાં ચડવાનું છે. સીડી એક ગોઠવવાની છે. સીડીને આપણે આ સાઈડ, આ સાઈડ, બે બાજુ ગાઈસ આપણે સાઈડ મારવાનું બાકી છે. અને એક આ પહેલા નંબરનું અને એક આ, તો એક સંડાસ બાથરૂમ અને એક નાવાનું બાથરૂમ. એક નાવાનું બાથરૂમ ગોઠવી છે અને સંડાસ બાથરૂમ હજી બાકી છે, ઉપર ગોઠવવાનું બાકી. એમાં ત્રણ ચાર પ્લેટો મારી છે અને બીજું આપણે પાટ લઈને એવું ને વાંધો સામાનનો મેર કરીને અહીંયા આપણે મેકી દીધું છે. એટલે આપણે આ બાથરૂમ ગોઠવવાનું પૂરું થાય એટલે બીજું આપણે બાથરૂમ ગોઠવવાનું ચાલુ કરી દેવાનું. એટલે આપણે કંઈ ગોઠવવામાં કંઈ જાજી વાર ન લાગે. અને હવારમાં ગાઈસ આવીને તરત આપણે સંજીવભાઈ રહ્યા ને એ આપણે કાંઈ કોલમ બીમ ભર્યા ને એની ફરતી બાજુ ટેકા કાઢી લીધા અને એમને એમ રહેવા દીધા. નરેશભાઈને હું અમે બાથરૂમ ગોઠવતા હતા અને સીડી પહેલાં તો અમે આવીને સીડી જ ગોઠવવાનું ચાલુ કર્યું અને સંજયભાઈ ટેકા એક હારતા હતા. આપણે કોલમ બીમ આપણે ફરતી બાજુ મારેલો છે ને તો એમાં એ ટેકા કાઢતા હતા. હું, નરેશભાઈ અને બાથરૂમ ઓલી આપણે સીડી ગોઠવતા હતા. એટલે સીડીનું આપણે ગોઠવવાનું કામ પૂરું થઈ ગયું. હવે ખાલી આપણે બે બાજુ સાઈડો મારવાની છે અને એક બે બાથરૂમ ગોઠવવાના. તો એક બાથરૂમ આપણે ગોઠવી નાખ્યું અડધું અને બીજું આપણે બાથરૂમ ગોઠવવાનું હાવ બાકી છે. અને હજી તો ગાઈસ આપણે કોલમે કોલમ બાકી છે અને આપણે હવે કામે ચડવાનો ટાઈમ થઈ ગયો છે, તો કામે હવે ચડી જઈશું. અને ગાઈસ, તમે કહેતા છે કે રામજીભાઈ દેખાતા નહીં, તો રામજીભાઈ ગાઈસ આપણે રામજીભાઈ રહ્યા ને ગાઈસ એ આપણે કોયડા ગયા છે. આજે રવિવાર છે ને એટલે માતાજીએ દર્શન કરવા ગયા છે. અને હું, નરેશભાઈ અને સંજયભાઈ એમ ત્રણ જણા આવ્યા છીએ. તો આપણે ગાઈસ હવે ટાઈમ થઈ ગયો છે, તો હવે હવે કામ ચાલુ કરી દઈશું.
જેટલું પૂરું થાય એટલું ગાઈસ, આપણે કંઈ ખબર નહીં. એક, બે, તો એક બાથરૂમ તો ગોઠવવાનું બાકી છે, બીજું આપણે ગોઠવવાનું ચાલુ કરશું. અને એક બાથરૂમમાં ખાલી એક પ્લેટ બાકી છે આપણે. બીજું તો ગાઈસ આપણે ગોઠવી નાખ્યું છે, તો એક પ્લેટ બાકી છે. એ આપણે પહેલાં એન્કોરનું આ રહ્યું ને પહેલા નંબરનું, જો આ પહેલું, એ એક ગોઠવવાનું બાકી છે અને એક આગળનું. આમાં પાછળનું રહ્યું ને એમાં એક પ્લેટ જ ખાલી આપણે મારવાની છે, પછી સીધું નેવર કરવાનું થાય છે. અને આગળનું રહ્યું ને એ હાવ બાકી એટલે એ ગોઠવવાનું થાય છે. અને સીડી આપણે અડધી નેવર કરીને અડધી નેવર ન કરી, તો આપણે નેવર કરવાનું બાકી છે અને બે બાથરૂમ ગોઠવવાનું બાકી. અને આપણો ટાઈમ હવે થઈ ગયો કામે ચડવાનો, તો આપણે ગાઈસ હવે કામે ચડી જઈએ. ક્યારના આપણે ગાઈસ વેમો ખાઈ ખાઈને વહેલા ખાઈ લીધું હતું, ખાઈને તરત આપણે વેમો ખાવા આવતા રહીએ. અને ફોનમાં આપણે ગાઈસ ચાર્જિંગ હતું નહીં, એટલે ગાઈસ આપણે હવે કામ ચડવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે કામે ચડી જઈએ.
સારું, આ કાપી નો નાખવાની. આને હું કાપડ ક્લિયર કરું.
આપણે ઘરે પહોંચી ગયા અને આમ જો ગાઈસ, તમને હું બહાર દેખાડું તો કેટલું આપણે અંધારું થઈ ગયું. આમ જો ગાઈસ, કેટલું બધું અંધારું થઈ ગયું. ગાઈસ, આપણે પહેલાં હું શટર કાઢી નાખું. તો ગાઈસ, આપણે શટર કાઢી નાખ્યું અને આપણે ગોદરા ઉપર મૂકી દઈ. અને ગાઈસ, આપણે આજે શું શું કામ કર્યું તમને હું કહી દઉં. જો પહેલાં તો ગાઈસ આપણે સીડી ગોઠવી નાખી અને સીડી ગોઠવીને પછી આપણે ગાઈસ બે બાથરૂમ હતા ને એ આપણે ગોઠવી નાખ્યા બે, અને બીજા આપણે ગાઈસ પાંચ કોલમ બીમ હતા એ પણ આપણે ખોલી નાખ્યા. અને જે આપણે કાલનું પાટો હતો બાથરૂમનો ગોઠવેલો પ્લિન્ચ બીમ, એ ગાઈસ આજે ભરી નાખ્યો અને કાલ સવારમાં સાઈડ ખોલવાનું થશે. અને ઓલા આપણે ગાઈસ પ્લિન્ચ બીમનું કર્યું હતું ને એને આપણે ખોલવાનું બાકી ખોલી નાખ્યો હતો.
એટલે ખોલ નાખ્યો હતો ને આપણે, તો એનો હતો સામાન ને વાડવરું એવું હતો ગાઈસ, સામે થપ્પો મારી દીધો. અને બીજું તો ગાઈસ નાના મોટા પેકિંગ એવું રેકડામાં પડી સામે નાખીએ. અને ગાઈસ સાચું રેકડા આપવાની બહુ મજા આવી ગઈ, એવી મજા આવી ગાઈસ, બહુ મજા આવી ગઈ. અને હવે તો ગાઈસ આપણે સવારે આપણે અમરા પર કામ જવાનું લગભગ થઈ જાય. હજી તો કંઈ નક્કી ન કહેવાય કે આપણે વેગડવાઈ જવાનું થાય કે અમરા પર જવાનું થાય, કંઈ નક્કી તો ન કહેવાય, તો સવારે ખબર પડે. તો બીજી વાત કરું ગાઈસ, આપણે કાજુ જો પાણી ફૂલ ગરમ થઈ ગયું, સમજો ઘડા ઉપર આમ નિશાન પડી ગયા, એટલું બધું પાણી ફૂલ ગરમ થઈ ગયું. તો હવે ગાઈસ આપણે નાહવાનું છે. આમ જો ગાઈસ આપણે કપડાં થઈ ગયા હાવ મેલા ને હાથે પણ આપણે ધોવાના રહ્યા. આજ તો આજે એટલું મોડું થઈ ગયું તો હાથ એનું ધોવા જાય કંઈ નહીં. તો હવે તો ગાઈસ આપણે આમ જો અંધારું ફૂલ થઈ ગયું, આમ જો કંઈ દેખાતું નહીં. દેખાય ગાઈસ કંઈ? જો આમ બત્તી આપણે ગાઈસ કરે ને ત્યારે કપડાં દેખાય, જો ફેસ લાઇટ ચાલુ. તો ગાઈસ આપણે અહીંયા બલ્બ ચાલુ કરીને, બલ્બ એટલે મોબાઈલની લાઇટ કરીને આપણે નહીં લઈ. અને મારા મમ્મી પપ્પાની બેઠા બહાર અને મારા મમ્મી ગાઈસ રાંધે છે, આપણા માટે ખાવાનું બનાવે છે. મારા પપ્પાની બેઠા વાતું કરે છે. તો ગાઈસ આપણે બીજી કંઈ વાતું કંઈ જાજી કરવી નથી, કેમ કે હજી આપણે નાહવાનું બાકી છે. તો હજી તો ગાઈસ નાહવાનું બાકી છે અને હજી તો કેટલી વાર લાગે ના લાગે નક્કી ન કહેવાય. આમ કપડાં હજી મેલા ભર્યા છે, તો કંઈ નક્કી ના કહેવાય. તો ગાઈસ હવે આજનો બ્લોગ આપણો પૂરો કરી, મળશું ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો ગાઈસ આપણે જાજુ આમાં કંઈ બોલ્યા નહીં, આપણે એમને એમ ખાલી વિડીયો બનાવ્યો છે, તોય ગાઈસ આપણે બનાવ્યો હોય એટલે ગાઈસ માણસ અહીંયા વધારે હતું ને એટલે થોડીક મજા નથી આવતી, તો ખાલી આપણે વિડીયો જ ઉતાર્યો હોય, એમાં આપણું બોલ્યા કંઈ નહીં. તો ગાઈસ હવે વિડીયો એન્જોય કરજો અને આપણો વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું ગાઈસ એક નવા એક બ્લોગમાં, સુધી બાય બાય.